police જવાન સ્પ્રે મારતો વીડિયો વાયરલ. પાર્કિંગની જગ્યા નો પાર્કિંગ કરાઈ, ક્રેનથી વાહન ટોઈંગ પણ કર્યા. તો સુરતમાં પાર્કિંગવાળા બોર્ડ પર સ્પ્રે મારીને આખરે આ જે police જવાન છે તે શું સાબિત કરવા માંગતા હતા? જે પાર્કિંગની જગ્યા હતી તેને નો પાર્કિંગ ઝોન જાહેર કરીને ક્રેનથી વાહનોને ટોઈંગ પણ કર્યા છે. સંવાદદાતા કીર્તેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કીર્તેશ, શું જાણકારી છે? police જવાને આખરે સ્પ્રે કેમ માર્યો?
બિલકુલ, સુરતના મજુરા ગેટ નજીકનો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે કે જ્યાં પાર્કિંગનું બોર્ડ છે ત્યાં police જવાનો સ્પ્રે દ્વારા પાર્કિંગ છેકી નાખે છે. ત્યારબાદ જો કોઈ વ્યક્તિ ગાડી મૂકે તો તેને ક્રેનની મદદથી ઉચકી લેવામાં આવતી હોય છે. એટલે કે એક બાજુ તંત્ર સંકલન કરી નથી શકતું, મહાનગરપાલિકા જે જગ્યાઓ પર પાર્કિંગના બોર્ડ લગાવે છે ત્યાં police કર્મચારીઓ નો પાર્કિંગ બતાવી અને ત્યાંથી વાહનો ડિટેન કરી તેના દંડ ભરાવે છે. એટલે કે police જ આ પ્રકારની કામગીરી કરતા વિડીયોમાં દેખાઈ રહી છે, જેને લઈને હવે વિવાદ શરૂ થયો છે. કારણ કે લોકોએ પાર્કિંગ કરવું તો કરવું ક્યાં? કારણ કે લોકો પાર્કિંગની જગ્યા પર મૂકે છે ત્યાં જ police કર્મચારીઓ નો પાર્કિંગ બતાવી તેમના વાહન ડિટેન કરી મસમોટા દંડ લેતા હોય છે. તેવી લાંબા સમયથી ફરિયાદો ઉઠી રહી છે. ખાસ કરીને surat police ક્રેન ના જે માણસો છે તેને લઈને ઘણી વખત વિવાદો, મારામારીના વીડિયો વાયરલ થયા છે. ત્યારે હવે પોલીસે જ પાર્કિંગ નો પાર્કિંગ બતાવી લોકોના વાહન ડિટેન કરતો હોય તેવો વીડિયો સામે આવ્યો છે.
આભાર કીર્તેશ જાણકારી આપવા માટે. તો સુરતની આ ઘટના જ્યાં police જવાન જે પાર્કિંગ ઝોન છે તે બોર્ડ પર સ્પ્રે મારીને નો પાર્કિંગ ઝોન બનાવીને અને ત્યારબાદ ત્યાંથી વાહનો ડિટેન કરવામાં આવે છે, વાહનો ટોઈંગ કરવામાં આવે છે. આખરે સવાલ અહીં એ કે police આ પ્રકારની ગતિવિધિઓ કેમ કરી રહી છે, કેમ નાગરિકો પરેશાન તે પ્રકારની કરતૂતો કરી રહી છે? સુરતથી સમાચાર, police કર્મચારીઓ પર હુમલો, શંકાસ્પદ રિક્ષાનો પીછો કરતા police પર હુમલો, બે કોન્સ્ટેબલને દંડથી માર મરાયો. police પર હુમલો છતાં મામલો દબાવી દેવાયો. હુમલો કરનાર રાંદેર વિસ્તારનો માથાભારે વ્યક્તિ હોવાની જાણકારી. વીડિયો વાયરલ થયા બાદ પોલીસે ગુનો નોંધ્યો. આરોપીને ઝડપવા સુરત ક્રાઇમ બ્રાન્ચ વડોદરા પહોંચી. બે હુમલાખોરોની ધરપકડ કરાઈ, બે આરોપી ફરાર છે. સવાલ અહીં એ કે આખરે કેમ જે કાર્યવાહી છે તે વહેલી તકે ન કરવામાં આવી, જ્યારે વીડિયો વાયરલ થયો ત્યારબાદ ગુનો દાખલ કરવામાં આવ્યો અને કાર્યવાહી કરાઈ. મહેસાણાથી સમાચાર, શાળામાં વિદ્યાર્થીઓ પાસે કામ કરાવવામાં આવ્યું. રામોસણાની શાળાનો વીડિયો વાયરલ થયો. વિદ્યાર્થીઓ પાસે કચરો ઉપડાવવામાં આવ્યો. સમગ્ર મામલે શિક્ષણ અધિકારીનું નિવેદન, શાળાના આચાર્ય પાસે ખુલાસો માંગવામાં આવ્યો છે. બાળકો પાસે કામ કરાવવું યોગ્ય નથી. આ પહેલા પણ અનેક ઘટનાઓ બની ચૂકી છે જેમાં શાળામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા જતા હોય પરંતુ તેમની પાસેથી શાળાનું કામ કરાવવામાં આવતું હોય, સફાઈ કામગીરી કરાવવામાં આવતી હોય. અહીં આ વિદ્યાર્થીઓ જોવા મળી રહ્યા છે, ડોલ લઈને તેઓ જતા નજરે પડી રહ્યા છે. સવાલ એ કે કેમ સફાઈ કર્મચારીઓ આ શાળામાં નથી?
ઠેઠ રોજ બહાર નાખવા જવું પડે કચરો, રોજ બહાર નાખવા જવું પડે અને સાહેબો મોકલે અને આમ પટાવડો બટાવડો નહીં હોતો ચલ,
હે? ઓવા. ઓવા. ના, આવું કચરા પેટી એટલે મારે કુંભાર ખાટ નાખવા જવાનું.
એટલે બધાને વારો બધો.
ના, અમે.
તો વિદ્યાર્થીઓને જ્યારે સવાલ કરવામાં આવ્યો કે આ જે કચરો છે તે તમે ઠાલવવા જઈ રહ્યા છો, તો તેમણે કહ્યું કે હા, અમે ઠાલવવા જઈ રહ્યા છીએ, દરરોજ અમે જતા હોઈએ છીએ. શાળાના જે સંચાલકો છે તે આખરે કેમ આ પ્રકારની ગતિવિધિઓ કરી રહ્યા છે, કેમ બાળકો પાસેથી કામ કરાવી રહ્યા છે? સમાચાર અમદાવાદથી. બોપલની સ્કૂલમાં વાલીઓનો હોબાળો. અપોલો ઇન્ટરનેશનલ સ્કૂલમાં હોબાળો થયો. સ્કૂલ બસમાંથી વિદ્યાર્થીને ઉતારી દેવાતા હોબાળો મચ્યો. અપોલો ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિવાદ, વાલીઓ વિફર્યા. વાલીઓ સ્કૂલે જઈને હંગામો મચાવવા લાગ્યા, હોબાળો કર્યો. સ્થિતિ નિયંત્રણમાં ત્યારે આવી કે જ્યારે ખાતરી અને બાંહેધરી આપવામાં આવી, વાલીઓને સંતોષકારક જવાબ આપવામાં આવ્યો ત્યારે.
ના ના તો પાડતો નથી, સ્કૂલની ફીસ આપવાનો કહું છું, ના પાડતો નથી. હજી તો 3 મહિના બાકી છે. મેં એમને એમ કીધું, તમે મને લિવિંગ સર્ટિફિકેટ ના આપતા, તમે હજી 3 મહિના બાકી છે. અને એવો તમારી સ્કૂલની ફીસ કેમ બાકી રાખતો? સ્કૂલની ફીસ 77,000 છે, એ કેમ બાકી? મેં મારે થોડો પ્રોબ્લેમ થયો એટલે મેં જનવરીમાં 5,000 નાખ્યા છે, હવે 10,000 બાકી, એના માટે થોડી ના પાઉં. કાલે નાખવાનો છો તો પણ એ ફોનમાં ડાયરેક્ટ દાદાગીરીથી વાત કરે છે કે તારા છોકરાને નહીં આવું ના આવો. પછી મને કહે કે તું જોઈ લે કાલે તારા છોકરાને કેવી રીતે બેસાડે. એ જાતે પોતે આજે અહીં આવ્યો છે સ્કૂલમાં લેવા માટે અને છોકરાને ચડવા નહીં દીધો.
फादर की तरफ से आज तक पूरे ईयर में कभी कोई कंप्लेंट ट्रांसपोर्ट इंचार्ज की नहीं आई। अगर उन्होंने बात की होती तो मैं पहले ही डिस्कस कर लेती, लेकिन ना तो ट्रांसपोर्ट इंचार्ज के लिए कुछ आया और ना ही बच्चे के फादर ने कोई पेमेंट से रिलेटेड डिस्कशन किया। सो आज इन्होंने शायद दोनों का कॉल पे डिस्कशन हुआ है, थोड़ा मिसकम्युनिकेशन हो गया है, सो हमने सॉर्ट आउट कर लिया है।
ભાવનગરથી સમાચાર. વિદ્યાર્થી પર જીવલેણ હુમલાનો મામલો, પોલીસે આરોપીને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કર્યું. એસપી હર્ષ પટેલ પણ ઘટના સ્થળે હાજર. ઓજ ઇન્સ્ટિટ્યૂટ ખાતે આરોપીને લાવવામાં આવ્યો. વિદ્યાર્થીની સાથે વાત કરતા પિતાએ હુમલો કર્યો હતો. વિદ્યાર્થીને માર્યા હતા છરીના ઘા. બે અલગ અલગ દ્રશ્યો. પહેલા જ્યારે સીસીટીવી સામે આવ્યા છે કે પિતાએ વિદ્યાર્થી પર હુમલો કર્યો હતો. પોતાની દીકરી સાથે વિદ્યાર્થી વાત કરી રહ્યો હતો તે દરમિયાન પિતા વિફર્યા હતા અને છરીના ઘા ઝીકી દીધા હતા. આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. એસપી હર્ષ પટેલ પણ ઘટના સ્થળે હાજર હતા. અમદાવાદના કાલુપુર સર્કલ નજીક હત્યાની ઘટના. બોથડ પદાર્થના ઘા મારીને હત્યાને અંજામ આપવામાં આવ્યો. મોહમ્મદ હુસૈન નામના શખ્સની હત્યા કરાઈ. શિવા ઉર્ફે શિવાજીએ હત્યાને અંજામ આપ્યો. ઉછીના પૈસાની બાબતમાં હત્યા થઈ હોવાની જાણકારી છે. કાલુપુર સર્કલ પાસે આ ઘટના બની. બોથડ પદાર્થના ઘા મારીને હત્યા નિપજાવાઈ.
અમદાવાદના કાલુપુર વિસ્તારમાં કાલુપુર સર્કલ નજીક હત્યાનો એક બનાવ બનવા પામ્યો. ઘટના અંગે પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચેલી police જે છે તેનેથી સિવિલ હોસ્પિટલમાંથી એક મૃતદેહ જે છે તે મળી આવ્યો હતો. માનવામાં આવી રહ્યું છે કે આ જે મૃતદેહ મળ્યો છે તે વ્યક્તિનું નામ છે મોહમ્મદ હુસેન ઘાંચી, જે કાલુપુર સર્કલ પાસે જ રહેતો હતો અને શિવા ચૌધરી નામના વ્યક્તિએ તેને પથ્થરના ઘા ઝીકી હત્યા કરી હોવાનું પણ સામે આવી રહ્યું છે. પોલીસે અલગ અલગ દિશામાં હવે તપાસ શરૂ કરી છે, સાથે સાથે સીસીટીવી ફૂટેજ જે છે તે પણ તપાસી રહી છે કે ખરેખર કયા કારણોસર આ હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે મૌલિક દામેચા, News18 Gujarati, Ahmedabad.
વધુ એક સમાચાર અમદાવાદથી, જ્યાં યુવકની છરી મારીને હત્યા કરાઈ. કાગડાપીઠના મજૂર ગામમાં હત્યાની ઘટના બની. એલસીબીએ હત્યારાની ધરપકડ કરી છે. નજીવી તકરારમાં હત્યા કરાઈ હોવાની જાણકારી છે. પોલીસે આરોપીની પૂછપરછ શરૂ કરી. કાગડાપીઠના મજૂર ગામમાં વારદાત ઘટી, જ્યાં એક યુવકને છરીના ઘા ઝીંકીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો. મજૂર ગામમાં તેની હત્યા નિપજાવવામાં આવી. એલસીબીએ હત્યારાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું મોટું ઓપરેશન. અમદાવાદમાંથી 15 બાંગ્લાદેશીની ધરપકડ. ખોટા પુરાવાના આધારે અમદાવાદમાં આ બાંગ્લાદેશીઓ રહેતા હતા. બાંગ્લાદેશીઓની ડિપોર્ટની કામગીરી હાથ ધરાઈ. ધરપકડ કરાયેલામાં મહિલાઓ પણ સામેલ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને આ જાણકારી આપી છે. ખોટા પુરાવાના આધારે આ બાંગ્લાદેશીઓએ ગેરકાયદે રીતે ઘૂસણખોરી કરી અને અમદાવાદમાં તેઓ સ્થાયી થયા હતા. પૂરતા પુરાવા ન હોવાના કારણે અત્યારે તેમને કાયદેસરની કાર્યવાહીનો સામનો કરવો પડશે. તેમને ડિપોર્ટ કરવા માટેની પ્રક્રિયા હાથ ધરાઈ છે. ફરી એક વખત તેમને પોતાના દેશ મોકલવામાં આવશે. બાંગ્લાદેશીઓની ડિપોર્ટ કરવાની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. મોટા પ્રમાણે ઘણા એવા જે બાંગ્લાદેશીઓ છે ગેરકાયદે ઘૂસણખોરી કરતા હોય છે અને એવો જ આ કિસ્સો સામે આવ્યો. સુરતમાં ગેરકાયદે હથિયારોની આપલેનો પર્દાફાશ. પિસ્તોલ અને કારતૂસ સાથે યુવક ઝડપાયો. સગરામપુરા માછલી સર્કલ પાસે યુવક હથિયાર સાથે ઝડપાયો. એસએમસીએ 2 પિસ્તોલ અને 3 જીવતા કારતૂસ સાથે આરોપીની ધરપકડ કરી છે. આરોપી મલિક મોહમ્મદ સઈદ ઇદ્રીશની ધરપકડ કરાઈ. પિસ્તોલ સપ્લાય કરનાર કુખ્યાત આરોપી વસીમ બિલ્લાને વોન્ટેડ જાહેર કરાયો. આરોપી પાસેથી પિસ્તોલ, કારતૂસ, રોકડ, મોબાઈલ સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો. અઠવા પોલીસને વધુ તપાસ સોંપાઈ છે. આરોપી હથિયાર ક્યાંથી લાવ્યો અને કોને સપ્લાય કરવાનો હતો તેને લઈને પૂછપરછ શરૂ કરાઈ.
ભાવનગરથી સમાચાર. એમ્બ્યુલન્સમાં અચાનક આગ લાગી. સરટી હોસ્પિટલ સામે એમ્બ્યુલન્સમાં આગનો બનાવ. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. ધુમાડાના ગોટે ગોટા જોઈ શકાય છે. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. એમ્બ્યુલન્સમાં અચાનક આગ લાગી હતી. કયા કારણોસર એમ્બ્યુલન્સમાં આગ લાગી તે હજુ જાણી શકાયું નથી. જો કે ફાયર વિભાગને તાત્કાલિક કોલ મળતા જ ટીમ આવી પહોંચી હતી અને આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. સરટી હોસ્પિટલની આ એમ્બ્યુલન્સ જેમાં આગ લાગી હતી, જો કે સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. ફાયર વિભાગે તાત્કાલિક જ આવીને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. બનાસકાંઠામાં ગોઝારો અકસ્માત સર્જાયો, જેમાં બેના મોત નીપજ્યા. દાંતીવાડાના સીપુ ડેમ નજીકની આ ઘટના. ટ્રેક્ટરમાં બટાકા ભરી કોલ્ડ સ્ટોરેજમાં મૂકવા માટે જતા સમયે દુર્ઘટના ઘટી. ધાનેરાના વાછોલ ગામના બે ખેડૂતના મોતથી માતમ છવાયો છે. ટ્રેક્ટરની પાછળ ટ્રેલર ઘૂસી જતા અકસ્માત સર્જાયો. વાછોલ પિતરાઈ ભાઈઓના મોત થતા ગામમાં શોકનો માહોલ છે. સમગ્ર મામલે ડીસા રૂરલ police ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા. રાજ્યમાં અકસ્માતની અલગ અલગ ઘટનાઓ સામે આવી છે. મોરબીમાં દ્વારકા દર્શનાર્થે જઈ રહેલા શ્રદ્ધાળુઓને અકસ્માત નડ્યો, તો અમદાવાદમાં બાઇક અકસ્માતમાં દંપતીનું કરુણ મોત નીપજ્યું. દ્વારકામાં બે ટ્રક વચ્ચેના અકસ્માતમાં એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો, તો વડોદરાના આજવામાં નબીરાએ અકસ્માત સર્જતા ટોળાએ મેથી પાક ચખાડ્યો હતો. સુરત મનપાની વધુ એક બેદરકારી. પાણીના લીકેજના ખાડામાં ટ્રક ફસાઈ. લીકેજની કામગીરી બાદ ખાડો પુરાયો ન હતો. રોડ મરામતની કામગીરી પૂર્ણ ન થતા ટ્રક ફસાઈ. કોઈ દુર્ઘટના સર્જાશે તો કોને જવાબદાર ઠેરવવા? સુરતમાં જ એ ઘટના બની હતી જ્યારે 2 વર્ષના બાળકે પોતાનો જીવ ગુમાવ્યો ખુલ્લી ગટરમાં ખાબક્યા બાદ. જો કે તેમ છતાં પ્રશાસનના અધિકારીઓ સુધરવાનું નામ નથી લઈ રહ્યા. લીકેજની કામગીરી બાદ ખાડો પૂરવામાં નહોતો આવ્યો અને જેના કારણે ટ્રક તેમાં ફસાઈ ગઈ. જો મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો કોને જવાબદાર ઠેરવવા? ગીર સોમનાથના વેરાવળ જીઆઈડીસીમાં 3 એકમો સીલ કરાયા. પ્રદૂષણ ફેલાવતા હોવાથી સીલની કાર્યવાહી કરાઈ. જિલ્લા કલેક્ટરના આદેશ બાદ આ કાર્યવાહી હાથ ધરાઈ છે. વારંવાર નોટિસો પાઠવવા છતાં પણ કેટલાક લોકો સુધરવાનું નામ નથી લેતા. આ 3 એકમો જે પ્રદૂષણ ફેલાવતા હતા, જે પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે કે હવા પ્રદૂષિત ન થાય, નદી પ્રદૂષિત ન થાય, પાણી પ્રદૂષિત ન થાય, તે પ્રક્રિયા એકમો હાથ નથી ધરતા, જેના કારણે જ પ્રદૂષણ ફેલાતું હોય છે અને એના કારણે તેમની સામે કાર્યવાહી.
ડાંગ જિલ્લાના જામનિયામાળ ગામે ડાકણ વિધિ કરનારા 3 ભગત સહિત કુલ 6 લોકોની પોલીસે ધરપકડ કરી. ડાંગના સુબીર તાલુકાના જામનિયામાળ ગામ ખાતે 3 જેટલી મહિલાઓ ઉપર ડાકણ વિધિ કરવામાં આવી હતી. ત્રણેય મહિલાઓ સમાજ તથા ગામમાં બદનામ થતા તે પૈકીની એક મહિલાને માઠું લાગી આવતા આ મહિલાએ આત્મહત્યા કરી લીધી, જે મામલે મહિલાના પુત્રએ ફરિયાદ નોંધાવી. આ 6 વ્યક્તિ વિરુદ્ધ આત્મહત્યાની દુષ્પ્રેરણા આપવા બદલ ફરિયાદ નોંધવામાં આવી, જેમાં ડાકણ વિધિમાં સામેલ ધનજુ, પંકજ સહિત અન્ય 3ની પોલીસે ધરપકડ કરી છે. તમામની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
આ એક દુઃખદ ઘટના છે, ખૂબ કમનસીબ ઘટના છે, જેને સંવેદનશીલતાથી લઈને આ કામના આરોપીઓને કોઈ પણ જાતના સમાધાનની તક આપ્યા વગર સીધા સીધા એમને જેલ હવાલે કરવામાં આવ્યા છે.
દ્વારકા જિલ્લાના ખીરસરા ગામે 3 મહિના અગાઉ થયેલી લૂંટનો ભેદ ઉકેલાયો. પોલીસે વોચ ગોઠવીને રાવલ ગામેથી લખમણ ખૂંટી, જયમલ સુંડાવદરા અને સહદેવ બાપોદરા નામના ત્રણેય આરોપીને ઝડપી પાડ્યા. આરોપીઓએ ખીરસરા ગામમાં વૃદ્ધાનું ગળું દબાવી આંખમાં સ્પ્રે છાંટી 3 તોલા દાગીના લૂંટ્યા હતા. હાલ પોલીસે ત્રણેય આરોપીને ઝડપી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જે ત્રણ આરોપીઓ છે એમાંથી એક છે લખમણભાઈ અરભણભાઈ ખૂંટી, જે ખીરસરા ગામના કલ્યાણપુરમાંથી બિલોંગ કરે છે, અને બીજા બે આરોપીઓ છે જયમલભાઈ ઉર્ફે જયલો મારુભાઈ સુંડાવદરા તથા સહદેવ જેઠા બાપોદરા. આ બંને આરોપીઓ છે એ પોરબંદરથી બિલોંગ કરે છે. પોલીસની પકડમાં છે, તપાસ ચાલુ છે.
વડોદરાના અકોટા રોડ પર વધુ એક ભૂવો પડ્યો. ગાય સર્કલ જવાના રોડ પર ભૂવો પડ્યો. ફૂટપાથ તરફનો રોડ પણ બેસી ગયો. 4 ફૂટ પહોળો અને 3 ફૂટ ઊંડો ભૂવો પડ્યો. થોડા સમય પહેલા જ આ રોડ બનાવવામાં આવ્યો હતો. અકોટાથી મુજ મહુડા રોડ પર 17 ભૂવા પડ્યા છે. ભૂવાના કારણે રોડ 6 માસ માટે બંધ કર્યો છે.
એ રોડ ઉપર સ્માર્ટ ભૂવો પડ્યો છે અને સ્માર્ટ સિટીમાં ચાલતા સ્માર્ટ ભ્રષ્ટાચારનું આ એક જીવતું જાગતું ઉદાહરણ છે. આ જગ્યાએ અકોટા વિસ્તારમાં આ 2025માં આ ત્રીજો એક ભૂવો પડ્યો છે. અગાઉ બે મહાકાય ભૂવા પડ્યા છે, એક તાજ હોટલની સામે, એક અકોટા મુખ્ય માર્ગની સામે.
જ્યારે ચોમાસાની ઋતુ હોય ત્યારે રસ્તા પર ભૂવા પડવાના સમાચાર તમે સાંભળ્યા હશે, પરંતુ વડોદરા શહેરમાં એવા પ્રકારની ઘટનાઓ બની રહી છે કે શિયાળાની ઋતુ હોય કે પછી ઉનાળો હોય, જે ભૂવા પડવાનો સિલસિલો છે તે સતત ચાલતો જ રહે છે. આ વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે અકોટા ચાર રસ્તાથી ગાય સર્કલ ચાર રસ્તા તરફ એક સ્માર્ટ રોડ જે છે તે બનાવવામાં આવ્યો હતો. સ્માર્ટ રોડ અમે નથી કહેતા, પરંતુ પાલિકાના સત્તાધીશો કહી રહ્યા છે કે તેમના દ્વારા આ જે રોડ છે તેને સ્માર્ટ રોડ બનાવવામાં આવ્યો છે. ત્યારે આ સ્માર્ટ રોડ પર કયા પ્રકારની પરિસ્થિતિ છે તે અત્યારે તમને આ ટીવી સ્ક્રીન પર બતાવવાનો પ્રયત્ન કરીશું. તમે જોઈ રહ્યા છો કે જે રોડ બનાવવા પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરાયો હતો તે રોડની કયા પ્રકારની પરિસ્થિતિ છે રોડ હજી એટલો જૂનો નથી કે તેને આ પ્રકારનું નુકસાન થાય કાં તો ભૂવા પડે, પરંતુ નવા જ રોડ પર જે ભૂવા પડવાનો સિલસિલો છે તે ચાલુ થઈ ગયો છે. જોઈ શકાય છે કે નાગરિકો જે છે તે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે અને આ તમે લોકો જેને જોઈ રહ્યા છો તેઓ કોઈ એન્જિનિયર નથી, પરંતુ તેમને પોતાને આ મટીરિયલ જોઈને ખબર પડી જાય છે કે આ ખરેખર કેટલી હલકી કક્ષાનું જે મટીરિયલ જે છે તે વાપરવામાં આવ્યું છે. અને અત્યારે એક નાગરિક છે, તેમની સાથે વાત કરીશું. તમે શું કહેશો, આ સામાન્ય નાગરિકને ખબર પડતી હોય કે ક્વોલિટી ગુણવત્તા સારી નથી, તો પછી એન્જિનિયરોને ખબર નહીં પડતી હોય કે આ ગુણવત્તામાં કંઈક લોચા માર્યા છે?
અમે ગઈ ટાઈમ પર બી કીધું હતું, જે આપણા વડોદરાના જે એન્જિનિયરો છે ને, એ લોકોને થોડાક ટાઈમ માટે બહાર ફરવા મોકલવા જોઈએ, એમનું માઇન્ડ થોડુંક સારું થાય એવા અમે કહી રહ્યા છે. અને એના પછી જો કંઈ વડોદરાના રસ્તા સુધરી જાય તો સારું, કેમ કે આની અંદર છે ને મટીરિયલ એ લોકો વાપરતા જ નથી. આ તમે અંદર જોઈ શકો છો, નકરું એવું ને એવું જ બધું પૂરું છે, ઉપરથી ખાલી સ્માર્ટ દેખાય છે, બીજું કશું છે નથી.
મહેસાણાના ઝુલાસણ ગામમાં નવી પ્રાથમિક શાળાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉદ્ઘાટન કર્યું. મુખ્યમંત્રી ઝુલાસણ ગામમાં પહોંચ્યા, જ્યાં તેમણે નવી બનેલી અતિ અદ્યતન શાળાનું ઉદ્ઘાટન કર્યું. બાદમાં સભાને સંબોધન કર્યું. સીએમએ આ પ્રસંગે શાળા માટે 1 કરોડ 11 લાખનું દાન આપનાર તબીબ પરિવારનો આભાર માન્યો. શાળાઓમાં ઘટેલા ડ્રોપઆઉટ રેશિયોની સરાહના કરી. સીએમએ ગ્લોબલ વોર્મિંગની અસર ઘટાડવા લોકોને વૃક્ષો વાવવા અપીલ કરી. સાથે જ શાળામાં વરસાદનું પાણી જમીનમાં ઉતારવાની વ્યવસ્થા કરવા સૂચન કર્યું. ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે અમદાવાદ, વડોદરામાં શાળાઓમાં વરસાદી પાણી જમીનમાં ઉતરે તેવી વ્યવસ્થાઓ કરવી જોઈએ. અહીં કોઈ દાતા ન મળે તો સરકારને કહેજો, અમે કરી આપીશું.
નાના નાના કામ હશે અને બજેટ, આમાં શું છે કે દરેક વસ્તુ અને દરેક વસ્તુ પાછળ બજેટ લાગે, પૈસા તો લાગે ને દરેકમાં. એટલે તમારે કદાચ વધારે પૈસાની જરૂર હશે તોય અમારી આપવાની તૈયારી, પણ તમારે આયોજનબદ્ધ રીતે ધારાસભ્યશ્રી કે અમારા પ્રમુખને મોકલજો કે આ પહેલા આ કામ કરી આપો, બીજું આ કામ કરી આપો, તમારા કામ ધીમે ધીમે બધા પૂરા કરી દઈશું. કારણ કે વડાપ્રધાનશ્રી હંમેશા કહે છે કે ભાઈ મને નાનું કામ નહીં ભાવે, એટલે એમણે આખા ગુજરાતમાં ગામે ગામ 24 કલાક લાઇટની વ્યવસ્થા કરી. ડેવલપમેન્ટ કરવા માટે આજે વિઝનરી લીડર કહેવાય છે, એનું કારણ જ આ છે કે ભાઈ ભવિષ્યનો વિચાર કરી અને ડેવલપમેન્ટ કર્યું. એ જ રીતે પાણીની વ્યવસ્થા ઊભી થઈ, રોડ રસ્તા ઊભા થયા. તો આજે તમે સ્કૂલમાં છોકરાઓ ભણવા આવે તો સ્કૂલ બનાવીએ ને આપણે.